નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે, તમે પણ પકોડી ખાતા ખાતા હોય તો જાણી લો આ વાત. પકોડી ખાતા ખાતા ભાવ ના પૂછો. જી હા દોસ્તો, સોશિયલ મીડિયા પર એક વિડીયો સામે આવ્યો છે. વિડીયો ગુજરાતના જ કોઈ સ્થળનો હોવાનું સામે આવ્યું છે. ક્યાંનો છે તે સામે આવ્યું નથી. વિડીયોમાં એક કપડાની દુકાન દેખાઈ રહી છે, જેની આગળ એક પાણીપુરીની લારી પણ છે. હવે જે કપડાની દુકાન છે તેમાં એક બોર્ડ મારેલું છે કે પકોડી ખાતા ખાતા ભાવ પૂછવા કે જોવા માટે દુકાનમાં આવવું નહીં. બોલો, પેલો દુકાનવાળો વેપારી કેટલો કંટાળી ગયો હશે કે તેણે આવું બોર્ડ મારવું પડ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલા ભાઈ, પણ સાવ આમ હોય? વિમાનને પણ ધક્કો મારવો પડે? તમે બાઇક, કાર, ટ્રક કે રિક્ષાને ધક્કા મારતા જોયું હશે. જોયું શું કદાચ ધક્કો પણ માર્યો હશે? જો કોઈ ક્યારે પ્લેનને ધક્કો મારતા જોયો છે? સોશિયલ મીડિયા પર એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ઘણા લોકો પ્લેનને ધક્કો મારી રહ્યા છે. વિડીયો આફ્રિકાના કોઈ દેશનો હોવાનું લાગી રહ્યું છે. લોકો રમૂજમાં લખી રહ્યા છે કે ત્રીજા ગેરમાં નાખ ભાઈ, ઉપડી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિસમસ પાર્ટીમાં જોવા મળ્યો રાધિકા મર્ચન્ટનો ન્યૂ લુક. જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન દરમિયાન ક્રિસમસ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાહ્નવી, ખુશી કપૂર, વેદાંત રૈના અને ઓરી જેવા ઘણા બોલિવૂડ સ્ટાર્સે પણ હાજરી આપી હતી. રાધિકાએ પાર્ટી માટે સ્ટાઇલિશ લુક પણ પહેર્યા હતા. જણાવી દઈએ કે અંબાણી પરિવારની નાની વહુ રાધિકા મર્ચન્ટે પણ બોલિવૂડ સ્ટાર્સની જેમ ક્રિસમસની ઉજવણી પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક્ટર અર્જુન કપૂર ઓનલાઈન ફ્રોડનો શિકાર બન્યો છે. બોલિવૂડ એક્ટર અર્જુન કપૂરે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને ચાહકોને ઓનલાઈન ફ્રોડથી સાવચેત રહેવાની સલાહ આપી છે. તેણે એક એવા વ્યક્તિ વિશે જણાવ્યું છે જે ખુદને એક્ટરનો મેનેજર ગણાવીને લોકો સાથે છેતરપિંડી કરી રહ્યો હતો. અર્જુન કપૂરે ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ શેર કરીને ફોલોઅર્સને એક ફેક એકાઉન્ટ વિશે પણ જણાવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયા કરતાં 8 વર્ષ પાછળ ચાલી રહ્યો છે આ દેશ. જી હા દોસ્તો, એક એવો દેશ જેમાં 12 મહિના નહીં, 13 મહિના છે. આ દેશ આખી દુનિયાથી 8 વર્ષ પાછળ છે. આ દેશનું નામ ઇથોપિયા છે.
ઇથોપિયામાં પણ એ જ કેલેન્ડર લાગુ પડે છે, જે 525 એડી રોમન ચર્ચ દ્વારા સંશોધિત કરાયો હતો. જો કે આ કેલેન્ડરના પહેલા 12 મહિનામાં 30 દિવસ હોય છે, છેલ્લા મહિનામાં 5 દિવસ હોય છે અને લીપ વર્ષમાં 6 દિવસ હોય છે. આ દેશે 11 સપ્ટેમ્બર 2024માં 2017ને ઉજવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભર શિયાળે રાજ્યમાં કરાનો વરસાદ થશે. રાજ્યમાં શિયાળો તો જામ્યો છે અને હાડ થીજાવતી ઠંડી પણ પડી રહી છે. હવે ઠંડીના માહોલ વચ્ચે માવઠું થવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ખાસ કરીને 28 ડિસેમ્બરે કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પણ થઈ શકે છે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સર્જાયેલી સાયક્લોનિક સિસ્ટમની અસર ગુજરાત ઉપર જોવા મળશે. આથી છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં કરા પણ થઈ શકે છે. ઉપરાંત અમદાવાદમાં ગત 48 કલાકમાં માવઠું પણ થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ કહ્યું છે, કંઈક તો ગડબડ હજુ છે. મહારાષ્ટ્રની ચૂંટણીના પરિણામ આવ્યા બાદથી જ કોંગ્રેસ દ્વારા ઈવીએમ અને ચૂંટણી પંચ ઉપર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. રાહુલ ગાંધીએ ફરી એકવાર સવાલ ઉઠાવતા કહ્યું છે કે મહારાષ્ટ્રની 118 સીટ પર 72 લાખ મતદાતા 2024ની લોકસભા ચૂંટણી પછી ઉમેરવામાં આવ્યા છે, જેમાંથી 102 બેઠક પર ભાજપની જીત થઈ છે. એટલે સ્પષ્ટ છે કે કંઈક તો ગડબડ છે જ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફોન ઉપાડશો ને તો ફસાયા સમજી લેજો. સરકારે ઇન્ટરનેશનલ ફ્રોડ કોલ્સને લઈને ચેતવણી જારી કરી છે, જેમાં આ નંબરોથી તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. નંબરોમાં ખાસ કરીને +77, +89, +85, +86, +84 વગેરે સિરીઝથી શરૂ થતા નંબર પરથી ફોન આવે તો જવાબ ન આપવા માટે સૂચન આપવામાં આવ્યું છે. આવા નંબરોના જવાબ આપવા મામલે તમે મોટા કૌભાંડમાં ફસાઈ શકો છો. તમને આવા ફોન આવે છે તો તમે sancharsaathi.gov.in ઉપર જાણ કરો અને વિભાગને આવા નંબરો બ્લોક કરવા માટે જાણ કરવી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાલકૃષ્ણ અડવાણી હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. દેશના પૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણી હોસ્પિટલમાંથી રજા મળ્યા બાદ ઘરે પહોંચી ગયા છે. 14 ડિસેમ્બરે તબિયત બગડવાના કારણે તેમને દિલ્હીની એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. લાલકૃષ્ણ અડવાણી 97 વર્ષના છે અને તેમને 4-5 મહિનામાં ઘણી વખત હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું છે. ઓગસ્ટ મહિનામાં પણ તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કરોડો ટેક્સ પેયર્સ માટે સારા સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકાર નાણાકીય વર્ષ 2025-26ના બજેટમાં વ્યક્તિગત કરદાતાઓને રાહત આપી શકે છે. મીડિયાના રિપોર્ટ મુજબ મોદી સરકાર 3.0 તેમના બીજા બજેટમાં વાર્ષિક 10,50,000 કમાતા લોકો માટે આવકવેરા દરમાં ઘટાડો કરવા પર વિચાર કરી રહી છે. જો આવું થશે તો દેશના કરોડો લોકોને સીધો લાભ થઈ શકે છે. ખાસ કરીને મધ્યમ વર્ગના લોકોને ફાયદો થશે. અત્યારે 7થી 10 લાખની આવક પર 10% ટેક્સ લાગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માવઠા વચ્ચે ઠંડીનો ચમકારો યથાવત જોવા મળ્યો છે. રાજ્યમાં એક તરફ ઠંડી પડી રહી છે તો બીજી તરફ છૂટાછવાયા વરસાદી ઝાપટા શરૂ થયા છે. આ બધા વચ્ચે નલિયામાં 9.8 ડિગ્રી સાથે સૌથી નીચું તાપમાન નોંધાયું છે. તો ભુજમાં 10.9 ડિગ્રી, રાજકોટમાં 11 ડિગ્રી, અમરેલીમાં 13.6, કેશોદમાં 12.7, અમદાવાદમાં 18.6, ગાંધીનગરમાં 17.8, પોરબંદરમાં 14.6, ડીસામાં 15.3, સુરેન્દ્રનગરમાં 15.4, મહુવામાં 15.5, વેરાવળમાં 15.8 અને દ્વારકામાં 16.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારુતિ 800 સાથે પૂર્વ મનમોહનસિંહ જોવા મળ્યા હતા. વડાપ્રધાન, નાણામંત્રી અને આરબીઆઈ ગવર્નર જેવા હોદ્દા ધરાવતા હોવા છતાં પૂર્વ પીએમ મનમોહનસિંહ સાદું જીવન જીવતા હતા. તેમની પાસે કારના નામે મારુતિ 800 જ હતી. રાજ્યસભાની ચૂંટણી સમયે પૂર્વ પીએમ દ્વારા દાખલ કરાયેલા એફિડેવિટ મુજબ તેમની કુલ સંપત્તિ 15.77 કરોડ રૂપિયા જ હતી અને તેમની જવાબદારીઓ શૂન્ય હતી. 30,000 રોકડા અને 3.86 લાખની કિંમતના દાગીના, ચંદીગઢ અને દિલ્હીમાં પણ એપાર્ટમેન્ટ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદથી પાકને મોટું નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે અમદાવાદ અને સાબરકાંઠાના અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો. મોડી રાત્રે વરસાદ સાથે કરા પણ પડ્યા હતા. ખેડ બ્રહ્માના દામવાસ પંથકમાં કરા પડ્યા. સાબરકાંઠાના 8 તાલુકામાંથી 4 તાલુકામાં કમોસમી વરસાદ થયો. ભર શિયાળે કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ સર્જાયો છે. કરા સાથે માવઠું થતાં વરિયાળી અને બટાકાના પાકને ભારે નુકસાન થવાની ભીતિ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.